જે આ યોજનામાં રાજ્યના હળપતિ સમાજના કુટુંબ તેમજ એફઆરએ પટ્ટા ધરાવતા તમામ આદિવાસી કુટુંબને લાભ મળવાપાત્ર રહેશે. હળપતિ સમાજ અને એફઆરએ પટ્ટાધારક કુટુંબો પૈકી કુટુંબના એક સભ્ય જે તે વર્ષે યોજનાના ત્રણ યુનિટ પૈકી કોઈ એક યુનિટ માટે સહાય મેળવી શકશે અને કોઈ એક યુનિટ માટે આજીવન એક જ વાર લાભ મળવાપાત્ર થશે. તો યુનિટ એકમાં કેટલ શેડ જે રૂપિયા ત્રીસ હજાર સુધીની સહાય છે, પ્લસ પશુ માટે ખાણદાણ દોઢસો કિલોગ્રામ સુધી જે રૂપિયા ચાર હજાર સુધીની સહાય છે, પ્લસ બિયારણ મિની કીટ જે રૂપિયા છસો સુધીની સહાય મળવાપાત્ર છે. આમ કુલ મળીને રૂપિયા ચોત્રીસ હજાર છસો સુધીની સહાય મળવાપાત્ર છે. અને યુનિટ બેમાં બકરા એકમ પાંચ પ્લસ એકની સ્થાપના માટે રૂપિયા પચાસ હજાર ચારસો સુધીની સહાય મળવાપાત્ર છે. અને અને યુનિટ ત્રણમાં મરઘા પાલન તાલીમ સ્ટાઇપેન્ડ રૂપિયા બે હજાર તેમજ સો બ્રોઇલર પક્ષી એકમ સ્થાપના સહાય.